નેલ પોલિશની આડમાં ચાલતી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી અને દરોડા પાડ્યા તો ઝડપાયું વીસ કરોડથી વધુનું ડ્રગ્સ. ઘટના છે વલસાડની, જ્યાં પીઠા ગામ નજીક આવેલા એક શોપિંગ સેન્ટરમાં ડીઆરઆઈએ દરોડા પાડ્યા. ચેકિંગ દરમિયાન લગભગ દસ કિલો તૈયાર ડ્રગ્સ અને એકસો ચાર કિલો અંડર પ્રોસેસ ડ્રગ્સ મળી આવીને કુલ એકસો ચૌદ કિલોગ્રામ પ્રવાહી ડ્રગ્સનો જથ્થો જપ્ત કરાયો, જેની બજાર કિંમત આશરે વીસ કરોડ રૂપિયાથી વધુ છે. તપાસમાં જાણવા મળ્યું કે છેલ્લા બે વર્ષથી દુકાનો ભાડે રાખી આ ફેક્ટરીમાં ગેરકાયદે ડ્રગ બનાવવાની કામગીરી કરવામાં આવતી હતી. કોઈપણ પ્રકારનું લાયસન્સ વગર આ ફેક્ટરી ચલાવવામાં આવતી હતી. ફેક્ટરીના બે માલિક ચંદ્રકાંત કે છેડા અને અશોક મૂળજી પીઠારિયા તેમજ બે વર્કરો મળી કુલ ચાર વ્યક્તિઓની ધરપકડ થઈ. કોર્ટમાંથી તેમને ત્રણ દિવસના રિમાન્ડ મળ્યા છે. આરોપીઓ ડ્રગ્સ બનાવવા માટે કેમિકલ ક્યાંથી લાવતા હતા, તૈયાર માલ કોને સપ્લાય કરતા હતા અને ટ્રાન્ઝેક્શન ક્યાં થતું હતું તે દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી.
A B P Asmita, ગુજરાતની અસ્મિતા.